એક ભાઈનો કૂતરો ખોવાઈ ગયો. કૂતરો ખોવાઈ ગયો ને તે અહીંયા તાપીને આગળ ઝાડવા ઉપર ચડી અને આમ બધે નજર્યું કરતા હતા. ક્યાં ગયા સંદ્રેશભાઈ? સંદ્રેશભાઈ જડ્યો કૂતરો? એ બિચારાના કૂતરા હગીડ ગોતતા હતા. ઝાડવાના થળિયા હેઠે એક કપલ બેઠેલું. એ કપલે ઓળઘોળ થઈ ગયેલું હાવ. પ્રિય, તારી આંખમાં મને આખી દુનિયા દેખાય છે. તો એણે ઝાડવા ઉપર કીધું, ક્યાંય મારો કૂતરો દેખાય? જોક તો જૂનો છે, પણ આ કૂતરો ગોતતા હતા હમણાં. અમારા ભૂરાએ પાંત્રી કન્યાઓ જોઈ. જ્યારે જોઈને આવે એટલે આપણે ભૂરાને પૂછીએ કે કાં ભૂરા? ત્યાં પાછો તોતડો, એ કે પતા તતા એ પહોંચ્યું. એટલે પચાસ ટકા પગ્યો. એટલે ભાઈ તરફથી હા, હામાવાળા તરફથી ના. એને પચાસ ટકા કહેતો. બોલો, આમ તો હકીકતનું પાત્ર છે. ક્યારેક ક્યારેક હમણાં દાદા એણે દૂધપાક કર્યો વાડીએ, આ સત્ય વાત. દૂધપાક કર્યો ને એ દૂધપાક રાતે અગિયાર વાગે એ પકવી રહ્યો, પોતે પાછો બનાવ્યો શાક દૂધપાક આવું પાછો જમાડવાનો બહુ શોખીન. તો એ અગિયાર સાડા અગિયારે દૂધપાક એનો તૈયાર થયો. હવે તમે વિચાર કરો, દૂધપાક આરે પછી શું ખાવાનું હોય? કાં રોટલી ને કાં પૂરી. આ રોટલા લઈને આવ્યો. હકીકત હો. અમે કીધું ભૂરા આ રોટલા? મને કે એકતાની વાતું કરો છો તો રોટલે હું પાપ કર્યા તે દૂધપાક ભેગો ન ભલીએ કે મીઠા વગરના હોય એની ભેગું હું મીઠા વગરના જ હોય. અને અમે પછી દૂધપાક હારે રોટલા ખાધા. બોલો, મેં કીધું હવે આ ભૂરિયાને ના પડે, આવો આવો થોડો. પિસ્તાલીસ જગ્યાએ જોઈ આવ્યો ને પછી હું વાડીએ બેઠો હતો, ત્યાં વાડીએ આવ્યો, હોઈ ગયું મોઢું કરીને. કેમ? મેં કીધું ભૂરા, કોઈ ન નડે એને એનું પેટ નડે. કેમ? મારા કાકા. તારા કાકા હું પહેલી વાર મારું જોવા મોકલ્યા હતા એનું કરીને આવ્યા. અને માયાભાઈ ચમય એટલો બધો થઈ ગયો કે હવે મારું કરવા મોકલું તો એના છોકરાઓનું જોઈને આવે છે. હમણાં એક જગ્યાએ માયાભાઈ હું જોવા ગયો તો કન્યાની માએ ગહીન ના પાડી. દીકરીને કીધું કે આને તો પચન કરતો જ નહીં, કરતી જ નહીં બધા, આને પચન ન કરતી. કે કેમ? તક આ મને જોવા આવ્યો હતો.
એટલે માયાભાઈ આ તો ખરેખર આવો થાય ને એમ. હમણાં તો થર્ટીન ફર્સ્ટ ગયું ને, હા એ તો આપણે કંઈ ઉજવાનું હોય નહીં, તોય અમુક અમુક કાલા કાઢતા હોય ને, ડાર્લિંગ કાલે પહેલી જાન્યુઆરી છે તો એકચ્યુઅલી તને શું આપું? તો એની પત્ની કે મને એવું આપો આખું વરહ હાલે. તો ઓલો તારીખ એને ડટો લઈ આવ્યો, બોલો કાલે રોજ એક એક પાનું તોડ્યા કે આખું વરહ હાલ છે. એક બેને એના પતિ હામ આમ આમ કર્યું, તો ઓલો ઊભો થઈને ન્યા આવ્યો, ઊભો થઈને ન્યા આવ્યો ને તો કે હવે તારે ત્યાં પાછા આવ્યા જાવ. કે કેમ? તો બોલાય શું કામ? તો કે જોવા માગતી હતી કે આંગળીનો કરંટ હજી એવો ને એવો છે કે ડીમ પડ્યો. એટલે મારો ભૂરો, એટલે મેં કીધું પણ મને કે મારા કાકા હાચા થાય ને તો માયાભાઈ આપણું ત્યાં ગોઠવાઈ જાય. અને ખરેખર માયાભાઈ મને ગમતું જ નથી. હવે તો છમું લગ્ન થાય માયાભાઈ. હું મેં પહેલી વાર છમું લગ્નમાં નામ લખાવ્યું હતું કે છમા જ પણ આવે, તો હું ત્યાં લખાવી આવ્યો. પંદર દી પછી ટપાલ આવી કે હામાવાળાનું કેમ આવ્યું નહીં. મેં ન્યા જઈને ગગલાવ્યા, તમે કીધું ને છમા જ પણ આવે છે. ઓલા કે તારી માં કન્યા હોવી જોવે. અમારે એમ કે તમે ગોતી દેતા છો. માયાભાઈ આપણે બબે વાત એવી રીતે કેન્સલ કરાવી. પણ મારો કાકો જો સાચો થાય એટલે મેં એને કાકાને ફોન કર્યો કે આવો ને ભૂરો તળેલા નાખે. જેવા એના કાકા આવ્યા ને તો જેમ નોળિયા હામો એરું થાય એમ કાકો છો કે દુશ્મન છો? એ કાકા, કાકો થા, કાકો થા, તારી કરતા તો અરીહી વાદો કેટલો હારો. એનો ભતલીજો ભૂત હતો તોય પદમાં આલે પણ આવ્યો, હું જીવું છું જીવું. મેં કીધું શાંતિ રાખ ને, મને જ બોલવા દે. મને કે હું બોલવા દે, મારો કાકો મારા ગ્રીન મેરેજ કરવાનો. હું કહું ગ્રીન મેરેજ હું? મને કે લીલ લીલ. મેં કે એવું ન હોય. મને કે નહીં માયાભાઈ, મારો કાકો છલતી દેગડીમાં પાના નાખે. એટલે મેં એને કાકાને કીધું કે વડીલ એવું ક્યાંય હોય તો કહો ને આપણે ક્યાંક ધ્યાન દઈએ. મને કે માયાભાઈ એક જગ્યાએ ફોને આવ્યો, પણ આ જ લખણ ખોટો છે. મૂંગો મરતો હોય ને અમે હારે હોય, અમે વાતો કરી, આને શું કામ બોલવું જોઈએ? નાખી જાણો હું બોલું એમાં તમને વાંધો, હું તે સંબંધ મારો કદવાનો મારે મૂંગું દેવાનો. એ કે તું તોતડો છો એટલે.
માયાભાઈ જ્યાં જોવા જાય ને ઓલા એમ કહે છે કાં અમારું ઘર કેમ છે? તક બલાબેલી હો, તો ઓલી દીકરી દુખણા લઈ લે આવજે હો મારા ભાઈ. એક જગ્યાએ જોવા ગયા તા દીકરી બોલી આવો ભાઈ આવો. હે ભાઈ તમે કે ક્યાં બેન ભાઈ? તા ભૂરો બોલ્યો કે બે ભાઈ ને બે, એક બેન હતા, આજથી બે ભાઈ ને બે બેન. ખોટા રૂપિયા ગળે પાછો નીકળી ગયો. તોતડો કીધો ને ભૂરો ખીજાણો. હું તોતડો છું એટલે મારો સંબંધ નથી થતો. તોતલો નહીં, તમારા ઘરનો છોતલો છો ને એટલે નથી થતો. તોતલો તો તોતલો હોત, ધીલુભાઈનો છોતલો તો ગમે ત્યાં દાળ ગયા વળગી ગયો હોત. તમારા ઘરમાં ઊંધેલા ગલા પહા ખાઈ ગયા પાછા મને કે પંખા વગરની સાયકલ લઈને લકલો છો, પાછા મને કે તોતલો છો. મેં કહ્યું હશે પૂરા. પણ હવે કહે છે કે એક જગ્યાએ આવ્યું છે તો માયાભાઈ તો મારા કાકા હાથ આવો, એમ તો મારા કાકા ધ્યાને બહુ દે. હે કાકા ક્યાંથી છે? મેં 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 પૂછ્યું એને, તેણે કીધું ફલાણા ગામમાં જવાનું છે નવ ચાલી. નવ ચાલી વાળો આજ નથી લેવો. તો ભૂરો મને કહે તો તમે હાલે આવો ને, પચાસ ટકા ફેલ પલે ને. માનાને એમ થાય ને કે ભૂલે જ માયાભાઈનો ભાઈબંધ તો એ છે ઊંચા ગધા નાનો. મેં કીધું હાલ નહીં ભાઈ અમે આવીએ હારે. અમે ટૂંકમાં ગયા, ત્યાં બેઠા, પણ રસ્તે અમે વાત કરી, ભૂરા તારે બોલવાનું થતું નથી, જે બોલવું છે હું હારે છું, અમે બોલશું, અને છતાં તારે બોલવું હોય તો અંગ્રેજી બોલવાનું, અંગ્રેજીમાં તોતડાપણું ન આવે, બરાબર છે નહીં? ઓકે, તલત એમની ગુડ, હા પાડવી ત્યાં યસ, ના પાડવી ત્યાં નો. તો એટલે તમને કે આ બધા ફાવી જ જાય ને, હું કોઈ તો ફાવી જ જાય. ત્યાં ગયા એટલે આવવાવાળા માણસે ત્યાં જ્યાં ગયા એણે પધારો પધારો, રસ્તે કાંઈ તકલીફ નથી પડી ને? ત્યાં ભૂરો કે ન, કેમ છે અમારું મકાન ને બધું? ગુડ, તમારો બધો પરિવાર ઓકે, ચા પાણી યસ. હામાવાળા ગોથું ખાઈ ગયા કે વાહ હે, પૂછી એનો જવાબ ને અંગ્રેજી સિવા ઘા નહીં. પાછા માયાભાઈ જેવો માણા હારે બોલાવો આપણી ભૂરીને. ત્યાં ભૂરી આવ્યા અને શેલો અમારી શેલી ટ્રાય, પણ ભૂરી આવ્યા સુરતની મહાનગરપાલિકાની સિટી બસના વર્કશોપમાંથી બળી ગયેલા ઓઇલનું પીપ જેમ બહાર આવે ને એમ આવ્યા. કલર જાય તો પૈસા પાસા, આખું દાંત બે જ તબકે હો. આફ્રિકામાં લી ઉતર્યા ભોળી ભવાનીમાં, આમ દાંત કાઢે. હું કહું જો ભૂરા, તો ભૂરો કે ભાગું તો તો મારી ભૂમિકા લાજે. હું કહું તું ક્યાં સગાળશાનું સોરું છો?
મને કે તો છે ને મેં ભાઈ બ્યુટી પાર્લરમાં જઈને સરસ મેં કીધું. એટલે ભૂરાને સીધી પહેલી રકાબી આપી. આપણે વિવેક કરીને ભાઈને પહેલાં આપો, એ શું કામ વિવેક નથી, કારણ કે આપણે જે મહેમાન આવે તેથી જ ઓલી રજવાડી કીટલી કાઢીએ આપણા મોલા મોટા મોઢાવાળી. એ બેનું આ અંદર બહાર ધોવે પણ ઓલા નાળસામાં જ કાંઈ દોરી નાખીને કાંઈ પ્રયોગ કરે નહીં. એ તો જેદી ઉતારે ને તેથી પેલો માલ પહેલા રકેબીમાં જાય. આપણે વધારે વિવેક કરી, ભાઈને ગયો પહેલા, ભાઈને ભાઈ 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 ગયો ભાઈ, અમારા વડીલ છે, ગયો હું કામ એમાં વયું જાય એમ. આ ભૂરાને રકાબી આપીને ચા આપી, એમાં ભેગી કીડી આવી. કીડી ભૂરો જોઈ ગયો, ચા ગરમ, કીડી કાઢવા આમ ભૂરો આંગળી નાખે તો કીડી તળિયે વહી જાય, ઝપટે આવે નહીં, આમ આમ કરે. એ અહીંયા ન કહેવાનું હોય, એ કાકાને લખણ ફાર્મમાં, ફાર્મ હાઉસમાં તે કાકાને વહેમ પડ્યો કે માળો ત્યાં કાંઈ સતું કરે નહીં. એટલે કાકે કોણી મારી, હું છે હવે અમે એ તો એને અમને તો એવી ખબર નહોતી કે ઝાઝુ અંગ્રેજી બોલવું પડશે, ચાની અંદર કીડી, એ તો અંગ્રેજી અમને નહોતું આવડતું. તે ભૂરો કરે તેને કાકા કે હજી જોવે, નથી પીવી, નથી હારી. તેને કાકે કોણી મારી, હું નો દીકરો થા મોઢા માલી ભાઈને ભહવાનું કીધું ને ભૂરો ભયો દોઢ કલાક થા ડમડમો સડેલો. ભૂરો કે તીલી તે તાલીમાં તીલી તીલી વાલી તા પીવાય, પેલા બોલવાની ના પાડે પાછા તોનિયું માલે લે તીલી તે. તા કન્યા બોલી તીલી નથી તારી ભૂતી તે. તા કન્યાની માં બોલી ધોતું તું એવું ધલી ગયું લ્યો. દેર હે મગર અંધેર નહીં હે. થોડીક વાર લાગે પણ ભગવાન કોઈને પણ લગન શબ્દ જ એવો છે. હા, માણસની પ્રગતિ પૈણ્યા પછી જ થાય છે. તો ભૂરાએ મને કીધું, મને કે લદન પછી માયાભાઈ એવી પ્રગતિ થઈ છે, અધોગતિ બાકી છે.
પણ મારે જે પ્રસંગ લઈ વાત હાલતા, આ તો ખાલી હાસ્યની આમ ડાયરા એ બધી થોડીક ફરમાઈશ કરી હતી ને, એટલે સમય ઘણો થઈ ગયો છે, કારણ કે નવ વાગ્યાના આપ બધા બેઠા છો. તમે તો સાડા આઠના બેસી ગયા હશો, અમે નવ વાગ્યા ચાલુ કર્યું, પણ સમયસર પાછું કાલે આપણા હાથમાં બે દિવસ છે ભાગવતના. વાત એ હતી, ભાઈ એને ભરોસે રહેવાય, એમાં પંડના ડાપણ નો ડળાય, ભાઈ એને ભરોસે રહેવાય. એનો એક જ મારે નાનો પ્રસંગ. એક માણસ રોજ ઘરેથી બહાર નીકળે એટલે કોઈ દિવસ ભગવાનને પગે લાગ્યા વગર જાય નહીં, અને એવી એને શ્રદ્ધા કે એ હાલતા હાલતા જ આમ પાછું જોવે ને તા પાછળ એને એમ કહેવાય કે ભગવાનના પગલા દેખાય, એટલે નક્કી થાય કે મારો હરિ મારી હારે છે. ખૂબ ભગવાનની દયા. સમય જાતા એની પરિસ્થિતિ બદલી, ધંધો ભાંગ્યો, કોઈ માણસ એનો નહીં એવી પરિસ્થિતિ બની, હગા પણ વેરી થયા. અને દાદા બન્યું એવું કે જ્યારે એ બહાર નીકળ્યો અને પાછું વાળું જોયું તો પગલા બે જ દેખાતા હતા. ત્યારે મનમાં ભગવાનને મળ્યો ઠપકો દેવા, અરે હરે તું એવો, આજ સમાજે મારો સાથ મૂકી દીધો, સગાએ મારો સાથ મૂકી દીધો, અને આજ પણ કાંઈ વાંધો નહીં, હું તને નહીં મૂકું, મને તારી ઉપર ભરોસો છે. જી દાદા. પૂજ્યભાઈ શ્રી અત્યાર સુધી અહીંયા હાજરી આપી, એમનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, વંદન કરીએ છીએ. હા, એક જ મિનિટનો આ પ્રસંગ છે. યુવાન મિત્રો આપ બેઠા છો, વાહ વાહ સાહેબ, ભગવાન નહીં માણસ ભૂલતો નથી. અને ઘટના એવી ઘટે છે કે ફરીવાર જ્યારે એમ કે ભાઈ પાછું એનું જે ગુમાવ્યું હતું એ બધું આવી ગયું, હતી એવી ને એવી જહો જાલાલી થઈ ગઈ, પાછો ધંધો એનો જામી ગયો. અને એકવાર પાછો એ મંદિર માલી પગે લાગી, ઘરના મંદિરિયા માલી પગે લાગી અને માણસ જ્યાં બહાર નીકળ્યો તા સાહેબ પાછા એમ કહેવાય કે ચાર પગલા મળ્યા દેખાવા, બે એના અને બે પરમાત્માના. ત્યારે ભગવાનને ઠપકો આપે છે કે પ્રભુ હવે બધોય સમાજ મારે હારે જોડાઈ ગયો, પાછો તું જોડાઈ ગયો. અને ત્યારે ભગવાન સાહેબ મંદિરમાં અવાજ આવે છે કે ગાંડા, તું મને સમાજ સાથે ન જોડ, હું તને ન મૂકી શકું, કારણ કે તું મારો યંશ છો.
કે તો કે તને જે બે પગલા દેખાતા હતા ને એ તારા નહોતા, કારણ કે તું તો સમાજમાંથી હાલી એક એવો નહોતો. એ જે પગલા દેખાતા હતા ને એ પગલા મારા હતા અને મેં તને મારા ખંભે લઈ લીધો છો. ભલા માણા, હું તને ન મૂકી શકું. કહેવાનો સૂર એ છે કે એની એનો જો ભરોસો હોય, એ ભરોસાની વાત કરી. અને એટલે એક નાની કડી હું લઈ લઉં થોડું, કારણ કે યસ્ત વ્યસ્ત બધું થયું છે. હરિની હાટડીએ મારે રોજનું હટાણું, એ જોયું રે રે નહીં રે મેં તો તાણું કે કટાણું રે, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. એ હરે રામા હરે રામા રામ રામા હરે હરે, એ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. આપણા તાળી પાડી ધૂન ગાયન કાર્યક્રમ પુણ્ય વિરામ દેવાની બાજુ જાય છે, એટલે હારો હાર બે ઘડી. હરે રામા હરે રામા રામ રામા હરે હરે, એ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે,
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે,
હે રામ કૃષ્ણ હરે રામ કૃષ્ણ હરે રામ કૃષ્ણ હરે રામ કૃષ્ણ હરે,
રામ કૃષ્ણ હરે રામ કૃષ્ણ હરે રામ કૃષ્ણ હરે રામ કૃષ્ણ હરે,
હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, જોયું રે રે નહીં રે મેં તો તાણું કે કટાણું રે,
હરિની હાટડીએ મારે રોજનું અટાણું.